ABP અસ્મિતાના અહેવાલની ફરી એક વખત અસર જોવા મળી. Vadodara માં ડભોઈ સરિતા ઓવરબ્રિજ પર પડેલ ગાબડાનું રાતોરાત સમારકામ કરવામાં આવ્યું. મળતી માહિતી અનુસાર કામગીરી પૂર્ણ થતા હવે ત્રણથી ચાર કલાકમાં બ્રિજને પુનઃ શરૂ કરવામાં આવશે. આ પહેલા અને પછીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. જ્યારે ABP Asmita અહેવાલ પ્રસારિત કર્યો તે સમયે જે ગાબડું હતું તુરંત જ તેનું સમારકામ કરવામાં આવ્યું છે. આરએનબી વિભાગના અધિકારીઓએ સ્થળ પર હાજર રહી રાતોરાત કામગીરી કરાવી છે. ત્રણ માસ પૂર્વે જ લોકાર્પણ થયેલ ઓવરબ્રિજ વીસ કરોડના ખર્ચે એક સાઈડ બનાવવામાં આવી, જ્યારે બીજી સાઈડનું કામ હજુ પણ ચાલુ છે. વાહન વ્યવહાર બંને સાઈડ ચાલુ કરી દેવામાં આવ્યો હોય. Vadodara થી સ્ટેચ્યુ ઓફ યુનિટી, યાત્રાધામ કરનાળી, ચાંદોદ જવા માટે આ બ્રિજ પરથી પસાર થવું પડતું હોય છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા વીવીઆઈપી કાફલા માટે આ બ્રિજને ઝડપી બનાવવામાં આવ્યો હોય, જેમાં કેટલીક ક્ષતિઓ હોવાનો આરોપ લાગ્યો છે. મોડી રાત્રે આ બ્રિજ પરથી પસાર થતા ભારે વાહનના કારણે બ્રિજની મધ્યમાં આવેલા બે સ્પામ વચ્ચે મસ્ત મોટું ગાબડું પડ્યું. જો કે મોટી દુર્ઘટના થતી અટકી છે, પરંતુ અંદાજિત પચાસ જેટલા વાહનો બ્રિજ ઉપર ફસાઈ ગયા. પરંતુ ડભોઈ પોલીસ આવી જતા તમામ વાહનોને સુરક્ષિત પસાર કરવામાં આવ્યા. બાદમાં બ્રિજને બંધ કરવામાં આવ્યો અને વાહન વ્યવહારને કામચલાઉ ડાયવર્ટ કરવામાં ફરજ પડી. સાથે જ આરએનબી વિભાગના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા અને કોન્ટ્રાક્ટરને બોલાવી રાતોરાત બ્રિજ સમારકામની કાર્યવાહી શરૂ કરી. હાલ તો સમારકામ પૂર્ણ કરાયું છે, પરંતુ બ્રિજની ગુણવત્તાને લઈ સવાલો ઊભા થયા છે. માત્ર ત્રણ માસમાં જ બ્રિજ પર ગાબડું પડ્યું તો આ બ્રિજ કેટલો સમય ટકશે?
રાત્રે જે એક્સપાન્શન જોઈન્ટ નીકળવાની ઘટના બની હતી, જેની કામગીરી આખી રાત કામગીરી કરીને કામગીરી પૂર્ણ કરવામાં આવે છે. જરૂરી કોન્ક્રીટિંગ કરીને એને દુરસ્ત કરી દેવામાં આવેલ છે અને હમણાં ક્યોરિંગનો પીરિયડ બે ત્રણ કલાક રાખીને આપણે બપોર બાદ બ્રિજ ચાલુ કરી દેવામાં આવશે. વાહન વ્યવહારને અત્યારે રાજલી મંડાલા રોડ ઉપરથી અને બીજી બાજુ ફરતી કુઈ થઈને રેલવે અંડરપાસ થઈને વાહનને ડાયવર્ટ કરવામાં આવેલ છે. આશરે આઠથી દસ કલાકની કામગીરી હોય છે, પરંતુ રાત્રે જેવા સમાચાર મળે તેવી જ આપણે કામગીરી ચાલુ કરવામાં આવી હતી અને યુદ્ધના ધોરણે કામગીરી પૂર્ણ કરવામાં આવેલ છે, જે હવે રાબેતા મુજબ વાહન વ્યવહાર ચાલુ કરી દેવામાં આવશે.